કેમ છો મિત્રો? શિયાળો આવી ગયો છે. હું તમને શિયાળા માટેની મસ્ત જગ્યા બતાવી રહ્યો છું જમવા માટેની, તો આખો વિડીયો જોજો. એડ્રેસ એક્ઝેક્ટ લાસ્ટમાં તમને મળી જશે. મિત્રો સાથેનો જમવાનો આનંદ, જ્યાં મસ્ત બાજરીના ચૂલા ઉપરના રોટલા જોરદાર કડક બનાવેલા અને હાથેથી મોહળેલું મસ્ત કાજુ બદામવાળું ગોળ ઘી, એકદમ આમ મસ્ત તમને લાગે, ખાવાની બહુ મજા આવી જાય એવું. ત્યાં આગળ મસ્ત કાઉન્ટર ઉપર જુદા જુદા શાક, જેમાં લીલી હળદર, આખી ડુંગળી, બાજરીના રોટલા, ગોળ, ખાવાની બહુ મજા આવે એવી જગ્યાનું હું તમને લોકેશન આપવા જઈ રહ્યો છું. અને મિત્રો સાથે જવાની તો વાત જ છોડી દો, બહુ જોરદાર જગ્યા છે. મસ્ત ખાટલા અને બેસવાની એવી વ્યવસ્થા, ખુલ્લો સ્પેસ અને રમણીય વાતાવરણમાં, જ્યાં આગળ ટીવીનો પણ પ્રોજેક્ટર લાગેલો હતો, જ્યાં અમે ગયા એ દિવસે મેચ ચાલુ હતી, તો જોવાની મજા આવી જાય. મિત્રો, વડીલો સાથે હો તો જમીને મેચ જોવાનો પણ આનંદ સરસ આવે છે. અને પાર્કિંગ સ્પેસ પણ બહુ બહુ જોરદાર છે. આ જગ્યા છે મહેસાણા પોંચટ ચોકડીથી બાયપાસથી બાંડુ તરફ જતા જે બાયપાસ રોડ છે ત્યાં લેફ્ટ સાઈડને નામ છે ગોળ ઘી. મિત્રોએ મસ્ત આયોજન કર્યું છે, જાઓ તો મુલાકાત લેજો. અને હા, તમે જાઓ ને તમને મજા આવે ને તો આપણું આઈડી ફોલો જરૂર કરજો.